નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar મામલતદાર કચેરીમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા ગુજરાતના સદસ્યો મતદાન કરવા પહોંચ્યા. ગુજરાત રાજ્યની વિધાનસભાની ચૂંટણી પહેલાં આપેલ વચન પૂરું કર્યું નહીં હોવાથી મહામતદાન કરાવવાની ફરજ પડીનું જણાવવામાં આવ્યું. ગુજરાત રાજ્યના રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સદસ્યના જણાવ્યા મુજબ તેમના દ્વારા વિધાનસભાની ચૂંટણી પહેલાં આશરે 10 જેટલી માગણી કરવામાં આવી હતી. જે તે સમયે સરકારના પ્રતિનિધિઓ સાથે થયેલ મિટિંગની અંદર અને વાતચીત મુજબ તેમની માગણી સ્વીકારી તેનો પરિપત્ર તુરંત બહાર પાડવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સદસ્યના જણાવ્યા મુજબ તેમાંથી તેમની એક પણ માગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવી નથી કે કોઈ પણ પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવેલ નથી અને વચન મુજબ બહાર પાડવામાં આવ્યો નથી. આથી તેમના દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે તેમના 12 મુદ્દાનું મતદાન કરવામાં આવી રહ્યું છે.
રાષ્ટ્રીય સંયુક્ત મોરચો સુરેન્દ્રનગર અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સુરેન્દ્રનગર દ્વારા અત્યારે હાલ રાષ્ટ્રીય વ્યાપી એક લડત ચાલી રહી છે. વિધાનસભા ચૂંટણી પૂર્વે રાજ્ય સરકાર દ્વારા જે માગણીઓ સ્વીકારેલી હતી, બેઠકો બાદ એમને જાહેર કર્યું હતું કે આટલી આટલી માંગો અમે સ્વીકારીએ છીએ અને એના પરિપત્રો કરવામાં આવીશું, પરંતુ આજ સુધી એ બાબતે કોઈ પ્રકારના પરિપત્રો થયા નથી અને માગણીઓ એમને એમ પડેલી છે. જો એ સંદર્ભે અમે ફરી અમારી માંગણીઓને સરકાર સમક્ષ લઈને મેદાનમાં ઉતર્યા છીએ અને આજે 6 માર્ચના રોજ અમે ચોક ડાઉન, પેન ડાઉન અને તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરેલ છે. સાથે સાથે અમે આજે તમામ કર્મચારીઓના, શિક્ષકો, આરોગ્ય, વકીલ તેમજ તલાટી, રેવન્યુ બધા જ કર્મચારીઓનું મતદાન કરાવીશું અને પોતાની સ્વીકારેલી માંગણીઓ પુનઃ એમની સમક્ષ મૂકવાના છીએ. આજે સાંજે સુરેન્દ્રનગર કાર્યાલય ખાતે આખા જિલ્લાના મતપત્રો ભેગા થશે, તેની ગણતરી થશે અને આવતીકાલે ગાંધીનગર ખાતે ત્યાં નિશ્ચિત કરી જગ્યા ઉપર અમે આ મત પત્રકો સુપ્રત કરીશું અને રાજ્ય સરકાર સમક્ષ હવે 8 તારીખ સમયે મૂકીશું. જો 8 તારીખે આ માંગણીઓ ઉપર કોઈ જ પ્રકારનો નિર્ણય નહીં લેવાય તો 9મી તારીખે ગાંધીનગર ખાતે 1 લાખથી વધુ શિક્ષકો અને અન્ય કર્મચારીઓ ભેગા મળી અને સરકારને અમે આ અમારી માગણીઓ પૂરી કરવા માટે આંદોલનના માર્ગે નીકળીશું.